નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપણું સ્વાગત છે. જાફરાબાદ તાલુકાના ટીમ્બીમાં વહીવટી તંત્રએ સપાટો બોલાવ્યો. જાફરાબાદના ટીમ્બીમાં તંત્ર દ્વારા મેગા ડેમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. સરકારી ગોચરની જમીન પરના ગેરકાયદેસરના દબાણો પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. જાફરાબાદ તાલુકાના ટીમ્બી ગામે નવસો વીઘા ગેરકાયદેસર ગોચરની જમીન પર ફર્યું તંત્રનું બુલડોઝર. કરોડો રૂપિયાની જમીન પર ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે ટીમ્બીમાં કુલ નવસો વીઘા જમીન બિનકાયદે દબાણને દૂર કરવામાં આવી રહી છે. ટીમ્બીના જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ ભાલાળાની મહેનત રંગ લાવી. સતત ત્રણથી ચાર મહિનાથી મહેનત કર્યા બાદ આવ્યું પરિણામ. સાથે અઢારસો વીઘામાંથી નવસો વીઘાનું બાકી છે, તેમાં પણ બુલડોઝર ચલાવવામાં આવે તેવી ઘનશ્યામ ભાલાળા દ્વારા માંગ કરવામાં આવી રહી છે. સ્થાનિક તંત્ર, ગ્રામ પંચાયત, વેપારી, પીજીવીસીએલના અધિકારીઓ, ગ્રામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખી કાર્યવાહી કરવામાં આવી હતી. રિપોર્ટર મુકેશ ડાભી, અમરેલી.
મારું નામ ઘનશ્યામ ભલાળા, ગામ ટીમ્બી. આજે અમારે ખેડૂતોનો, પશુપાલકોનો, મજૂરોનો, તમામનો એક જ પ્રશ્ન હતો ગૌચર બાબત. આજે અમે કલેક્ટરમાં, મામલતદાર, ટીડીઓ સાહેબ, તમામ જગ્યાએ લેખિતમાં રજૂઆત કરી તે આજ ત્રણ મહિના પૂરા થવા આવ્યા. અમને ગ્રામ પંચાયતનો, ગ્રામજનો લોકોનો અને મજૂર વર્ગનો, તમામ સમાજના લોકોનો સાથ અને સહયોગથી આજે ત્રણ મહિનાની અમારી મહેનતની રંગ લાવી અને નવસો વીઘાનું ગૌચર ખુલ્લું થઈ અને જેસીબી, હિટાચી, તમામ વસ્તુ ગ્રામજનો થઈને, માલ, પશુપાલક થઈને, પશુપાલન બધું વસ્તુ થઈને આજ ખુલ્લું કરવા આપેલું છે. આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા, ટીડીઓ સાહેબ આવ્યા, એસપી સાહેબ આવ્યા, બધા લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને શાંતિપૂર્ણ કામ હાલે છે અને આવું કામ આગળ જતા હજી બીજું નવસો વીઘા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે. જય જવાન, જય કિસાન.